નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે મિત્રો બેંક ઓફ બરોડાના ગ્રાહક છો તો તમારા માટે સારા સમાચાર છે. જાહેર ક્ષેત્રની બેંક ઓફ બરોડાએ ખાસ ટૂંકા ગાળાની ફિક્સ ડિપોઝિટ સ્કીમ શરૂ કરી છે. આમાં રોકાણ કરીને તમે ઓછા સમયમાં સારું વળતર મેળવી શકો છો. આ એફડી સ્કીમ હેઠળ બેંક તમને સાત પોઈન્ટ સાઠ ટકા સુધી વ્યાજ ઓફર કરી રહી છે. અહીં અમે તમને બેંક ઓફ બરોડાની આ ફિક્સ્ડ ડિપોઝિટ સ્કીમ પર સાથે જોડાવાની ખાસ બાબતો જણાવવા જઈ રહ્યા છીએ. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે આ ખાસ એફડી સ્કીમને બીઓબી ત્રણસો સાઠ નામ આપવામાં આવ્યું છે. માહિતી અનુસાર આ બેંક બેંક ઓફ બરોડાની અત્યાર સુધીની સૌથી વધુ વ્યાજ આપતી એફડી સ્કીમોમાં એક છે. નામ સૂચવે છે કે તમે તમારે ત્રણસો સાઠ દિવસ એટલે કે એક વર્ષ માટે રોકાણ કરવું પડશે. ત્યારે મિત્રો, બેંકની વેબસાઇટ પર આપવામાં આવેલી માહિતી અનુસાર બીઓબી ત્રણસો સાઠ એફડી પ્લાન હેઠળ તમે એક હજાર રૂપિયાથી રોકાણ શરૂ કરી શકો છો, જ્યારે મહત્વ રોકાણ બે કરોડ રૂપિયાની ઓછું હોઈ શકે છે. આમાં તમને નોમિનેશનની સુવિધા પણ આપવામાં આવી છે. આ સાથે ઓટો રિન્યુનો પણ વિકલ્પ ઉપલબ્ધ છે. ત્યારે મિત્રો, બેંકના હાલમાં આ નવા ગ્રાહકો બીઓબી ત્રણસો સાઠની આ ડિપોઝિટ સ્કીમ પર કોઈપણ શાખામાં ઓનલાઈન અથવા મોબાઈલ એપથી મદદથી ખોલી શકે છે. તમે બેંક ઓફ બરોડાની સત્તાવાર website Bank of Baroda in પર જઈને આ યોજના સંબંધિત વધુ માહિતી મેળવી શકો છો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.